યાત્રાધામ અંબાજીમાં તસ્કરોનો ત્રાસ વધી રહ્યો છે. અંબાજીમાં આઠ નંબર વિસ્તારમાં શિવશક્તિ સોસાયટીમાં તસ્કરોએ માર્બલના વેપારીના ઘરને નિશાન બનાવ્યું હતું. રાત્રિના સમયે ઘરની પાછળ ગ્રીલ તોડી તસ્કરો ગૃહમાં પ્રવેશ્યા હતા અને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સાથે કુલ રૂપિયા ચાર પોઈન્ટ એંસી લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે ડોગ સ્કોડ તેમજ એફએસએલની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
અંદરના રૂમમાં, પાછળની સાઈડના રૂમમાં સૂતા હતા અને આગળની સાઈડમાં લોખંડની ગ્રીલ હતી, એમાં એક તાળું મારેલું હતું અને એની અંદર એક બીજી જાળી હતી, તેમાં એક તાળું મારેલું હતું. આ બંને તાળાઓ તોડી ને અંદરનું જે લોક બીજો હતો એ લોક મારેલો હતો નહીં અંદરના રૂમમાં, એટલે અંદરના રૂમમાં પ્રવેશ કરી અને જે તિજોરી હતી તિજોરીમાંથી રોકડ રકમ અને સોના ચાંદીના ઘરેણાં એ ચાર લાખ એંસી હજાર જેવું ફરિયાદીએ લખાવેલ છે. એ ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે. ડોગ સ્કોડ આવેલ છે તપાસમાં, પછી એફએસએલ, ફિંગરપ્રિન્ટ આ બધાની મદદ લેવામાં આવી રહી છે.